ભ્રષ્ટાચારી તંત્રના પાપે અને ભ્રષ્ટાચારી નેતાઓના પાપે vadodara ભોગવ્યું ઘણું છે અને હજુ પણ ભોગવી રહ્યા છે. ત્યારે ગણેશ પંડાલમાં પણ vadodara જે વેદના છે તે દેખાઈ. vadodara જે તંત્રના પાપે ભોગવ્યું તેના દ્રશ્યો દેખાયા. ગણેશ પંડાલમાં જે દ્રશ્યો દેખાયા તેના પર એક નજર કરીએ. આપણે સ્ક્રીનમાં જે રીતે પાછળ જોઈ શકીએ છીએ કે ગણેશ પંડાલમાં જે દ્રશ્યો છે, vadodara અતિવૃષ્ટિના કારણે જે ત્યાં તારાજી Vadodaraમાં સર્જાઈ હતી તેના દ્રશ્યો પર એકવાર નજર કરીએ કે કઈ રીતે ઘરો આખા પાણીમાં ડૂબી ગયા છે, આખા ઘરો તેમના તૂટી ગયા, પાણીમાં વહી ગયા. અહીં સ્ક્રીન પર તેઓએ લખ્યું છે, વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટર માટે પ્રવેશ બંધી. બધા જ દ્રશ્યો છે તે ફોટા સ્વરૂપે ત્યાં લગાવવામાં આવ્યા હતા. તમે જે પ્રમાણે ફાયર બ્રિગેડ પણ જો ત્યાં પહોંચ્યું હતું, કોઈ ત્યાં અતિવૃષ્ટિ સર્જાઈ હતી, લોકોની મદદે ત્યાં ફાયર બ્રિગેડ પહોંચ્યું હતું, તે પણ અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયું છે. તે દ્રશ્યો પર પણ તમે સ્ક્રીનમાં સાફપણે જોઈ શકો છો કે કઈ રીતે લોકોના ઘરોમાં પાણી ઘૂસી વળ્યા છે, લોકો બહાર ન નીકળી શકે, પાણી છે એટલી હદે વસ્યું ઉતરી આવ્યું છે, ત્યાં ઘરોમાં પાણી ભરાઈ ગયું છે કે લોકો ત્યાંથી બહાર ન નીકળી શકે. અને ગણેશ પંડાલમાં આ દ્રશ્યો જે છે તે દેખાડવામાં આવ્યા હતા. તમે જોઈ શકો છો કઈ રીતે ત્યાં Vadodaraમાં તારાજી સર્જાઈ હતી અને vadodara જે રોષ છે તે હજુ પણ શાંત થયો નથી. vadodara હજુ પણ તેમની વેદના જે છે તે ભૂલ્યા નથી. ગણેશ પંડાલમાં આ રીતે દ્રશ્યો જે છે તે મૂકવામાં આવ્યા હતા. અહીંયા vadodara જે સંસ્કારી નગરી કહેવાય છે, અત્યારે ભાજપ નેતાઓ પર બરાબરના વિફર્યા છે. તેઓ પોતાની વેદના અહીં ગણેશ પંડાલમાં વ્યક્ત કરી રહ્યા છે. કોર્પોરેટર માટે પ્રવેશ બંધી પણ લખ્યું છે. આમ તો vadodara જે સંસ્કારી નગરી, vadodara નગરી સંસ્કારી નગરી કહેવાય છે, તે સંસ્કારી નગરીના લોકો તેમણે જે ભોગવ્યું છે તેને લઈને આ લોકો અત્યારે નેતાઓ પર બરાબરના રોષે ભરાયા છે. Vadodara નેતાઓની હકાલપટ્ટી પણ કરી. આપણે અનેક વિસ્તારોમાં જોયું કે અનેક વિસ્તારોમાં વડોદરાવાસીએ પોતાના ધારાસભ્યો અને જે ત્યાંના કોર્પોરેટરો છે તેમના મેયર બધાની જે છે પોતાના વિસ્તારોમાંથી હકાલપટ્ટી કરી. તેમણે ધોળા દિવસે પોતાના મેયર, કોર્પોરેટરો અને ધારાસભ્યોને ઘેરી લીધા અને સવાલોનો મારો ચલાવ્યો. કહ્યું કે તમે તમારું સોશિયલ મીડિયા સ્ટ્રોંગ કરવા અને સોશિયલ મીડિયા પર ફોટા પડાવી મૂકવા માટે અને માત્ર ને માત્ર દેખાડો કરવા આવ્યો છો. આવા નેતાઓ પર આક્ષેપો લગાવ્યા અને નેતાઓની હકાલપટ્ટી કરી. નેતાઓને પણ ત્યાંથી ભાગવું પડ્યું. આ સંસ્કારી નગરીના vadodara નેતાઓ પર હવે બરાબરના વિફર્યા છે. Vadodara હવે નેતાઓની લાલિયાવાડી જે છે તે જરા પણ ચલાવી લેવાના મૂડમાં નથી. ત્યારે ગણેશ પંડાલમાં પણ વડોદરાવાસીઓની વેદના જે છે તે છલકાઈ હતી. ત્યારે એ દ્રશ્યો પર ફરીથી એકવાર નજર કરીએ કે ગણેશ પંડાલમાં વડોદરાવાસીઓએ પોતાની વેદના કઈ રીતે વ્યક્ત કરી.
તો vadodara વાસીઓએ તંત્રના પાપે જે ભોગવ્યું છે તે vadodara વાસીઓ ક્યારે પણ નહીં ભૂલે, કારણ કે vadodara વાસીઓએ ત્રણ ત્રણ ચાર ચાર દિવસ સુધી ખાવાનું નથી ખાધું. આ નેતાઓ vadodara વાસીઓની મદદે ત્યારે તો ન પહોંચ્યા, પરંતુ જ્યારે પાણી ઓસરી જાય છે, પાણી થોડુંક ફેલાઈ જાય છે, ત્યારે આ નેતાઓ દેખાડો કરવા vadodara વાસીઓની મદદે આવે છે. પરંતુ સલામ છે vadodara વાસીઓને, જેને જરૂર હતી મદદની, છતાં આ નેતાઓની મદદ લીધી નહીં. હવે vadodara વાસીઓને ભાજપના ભ્રષ્ટાચારી નેતાઓની મદદ પણ જોતી નથી. તેમણે જે કીટ આપવા પહોંચેલા ધારાસભ્યને પણ પોતાના વિસ્તારમાંથી ભગાડી દીધા. આ છે vadodara વાસીઓ જેમણે અતિવૃષ્ટિને કારણે ઘણું સહન કર્યું છે અને હજુ સુધી સહન કરી રહ્યા છે. Vadodara વાસીઓનો સામાન તણાઈ ગયો, ઘરોમાં પાણી ઘૂસી ગયા. અત્યારે આ vadodara વાસીઓ જે છે તે ઘણી તેમને સહાયની જરૂર છે, છતાં આ ભ્રષ્ટાચારી નેતાઓને પોતાના વિસ્તારમાંથી તેમણે ભગાડી મૂક્યા. ત્યારે vadodara વાસીઓની વેદના ગણેશ પંડાલમાં પણ છલકાઈ. ત્યારે vadodara વાસીઓ વિશે તમારું શું માનવું છે? ગણેશ પંડાલમાં જે vadodara વાસીઓએ પોતાની વેદનાને વ્યક્ત કરી તેના વિશે તમારું શું માનવું છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.